નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેર. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરના રણાસર ખાતે આવેલ મહાદેવજીના મંદિર પાસે ખેતી કામ માટે વપરાતું રોટરવેટર મશીન ચોરી થતાં ફરિયાદ નોંધાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના રણાસર ગામ ખાતે રહેતા ભાવદીપભાઈ રાજેશભાઈ રાણા ગુરુવારે રાત્રે લગ્ન પ્રસંગે રાસ ગરબા હોય તે સમયે 11:30 વાગ્યે પોતાના માલિકીનું ખેતીકામ માટે વપરાતું ઉપયોગી રોટરવેટર મશીન, જેની હાલની કિંમત રૂપિયા 40,000 રૂપિયા છે, જે મૂકેલ જગ્યા પર પડેલ હતું. જ્યારે શુક્રવારે સવારે 9:30 વાગ્યાની પોતાના પુત્રને સ્કૂલમાંથી છોડીને પરત ફર્યા હતા, તે સમયે રોટરવેટર તે જગ્યાએ હતું નહીં. તે બાબતે તેમણે વિજાપુર પોલીસ મથકે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
કુમાર રાજેશભાઈ.
ભવદીપભાઈ, શું ઘટના બની છે?
ગુરુવારની રાત્રે 12 વાગ્યા પછીની રોટરવેટર આવે છે કે ટ્રેક્ટરનું, નાનું મિની ટ્રેક્ટરનું, એ ચોરાઈ ગયું છે. એની જાણ મેં પોલીસ સ્ટેશન વિજાપુરમાં કરી છે. એની એફઆઈઆર પણ કરાવી છે.
શું એ રોટર મશીન જે છે કેટલા વાગે ચોરી થયું છે આપને?
11:30 તો મેં રાતે જોયું હતું. એના પછી એ અહીંયા મહાદેવના મંદિરની અંદર રાસ ગરબા હતા. 1 વાગે પતે એના પછી જ થયું છે.
થઈ ચોરી છે. કઈ વિસ્તાર કહેવાય આ?
મહાદેવજીનું મંદિર, રણાસણ.
હા, ઓકે. શું માંગણી છે હવે તમારી?
જે રોટરવેટર ગયું છે, ચોરને પકડીને પોલીસ પરત કરી આપે.